હવે બોલાય એટલે મને હસવું આવ્યું.
ટપાટપ ટપાટપ ટપાટપ.
આપણે હમણાં ગેમ રમી રહ્યા છે. એ આ જો.
ચાલો, મ્યુઝિક પ્લે. ગુડ મોર્નિંગ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે મારો કાર્યક્રમ પણ છે, કાર્યક્રમમાં જવાનું છે. અને અત્યારે સવારના વાગી રહ્યા છે 7:45, અરે સોરી, 8:45 થઈ રહ્યા છે. અને આજે કાર્યક્રમ પણ છે, સાઉન્ડ સિસ્ટમનો કાર્યક્રમ છે, હવેલી સંગીત છે વૈષ્ણવ સમાજની અંદર, તો ત્યાં જવાનું છે કાર્યક્રમમાં. પછી અમારા ફ્લેટની અંદર પણ બધું આયોજન કરેલું છે, બધું જ તમને વ્લોગમાં જોવા મળશે. તો વ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો અને નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક, કોમેન્ટમાં જરૂરથી જણાવજો વ્લોગ તમને કેવા લાગે છે અને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો. તો ત્યાં સુધી વ્લોગમાં તમે કન્ટિન્યુ રહો.
એ બોલો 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 તમે વૈષ્ણવ રાઈ. બોલો.
મને કાર્યક્રમમાંથી આવતા થોડી વાર લાગી. હું આવી ગયો છું, 9, 9:30 જેવું થયું, રિટર્ન થઈ ગયો. અને અહીંયા બાળકોની રમત ગમત ચાલુ કરી દીધી છે, તમને બધું જ વ્લોગમાં જોવા મળશે. એને કે કાઢીને હજુ ફિટ કરી દે મોડા. હા, થોડું ઊંચું આમ જોવાનું સામે. સ્ટાર્ટ. એ ગયો. ચાલો, થોડા છૂટા.
Oh no!
એ ગયું. લા દેવ ગયા, લા એ બંને ગયા. એ એ ભાગ ભાગ જલ્દી.
Sorry ass DJ.
અલા અલા.
તો હવે રમત ગમતનો કાર્યક્રમ પૂરો થયો અને આ છે આપણા ગણપતિ બાપ્પા અમારી સોસાયટીના ફ્લેટના. અને હવે નાસ્તાનું પણ આયોજન કરેલું છે. નાસ્તામાં બધા ભક્તો માટે બનાવ્યું છે પૌવા બટાકા. તો અહીંયા નાસ્તાની વ્યવસ્થા જે કરેલી છે એ શરૂ થઈ ગઈ છે. પૌવા બટાકા બધાએ પ્રસાદી લીધી, પૌવા બટાકાની બાપાની પ્રસાદી જ કહેવાય. અને નાના બાળકો આ બાજુ બીજો ગેમ રમવાનો સ્ટાર્ટ કરી દીધો છે, એ પણ તમને બ્લોગમાં બતાવું. ત્યાં સુધી બધા ભક્તો પ્રસાદી લઈ લે અને નાસ્તો કરી લે. તો અહીંયા નાના નાના ભૂલકાઓએ ખો રમવાનું શરૂ કરી દીધું છે અને અહીંયા થોડું અમે ગાઈડલાઈન કરી રહ્યા છે, રમવાની એ લોકોને પણ મજા આવે.
હાલખો આઉટ આઉટ આઉટ. રે બૈડા પર વાગ્યો ને.
તો અહીંયા લીંબુ ચમચી અને સંગીત ખુરશીમાં જે લોકો ફર્સ્ટ સેકન્ડ નંબર આવ્યા હતા એ લોકોને સન્માનિત કર્યા અને ગિફ્ટ આપીને સન્માનિત કર્યા.
એ બસલા હેપી બર્થડે ગણપતિ બાપ્પા. ચાલ બોલો યાર, હવે ફોટો
ટપાટપ ટપાટપ ટપાટપ.
આવી ગયો. એ મારને આવી ગયો.
અહીંયા આર્યને પણ મગ મળી ગયો ગિફ્ટમાં, મસ્ત મગ છે.
The next day.
તારા પ્રભુ નટવર નંદલાલા ગોપીના પ્યારા, ઓમ જય કાના તારા. વાલે કામન બહુ કીધા, માખન ચોરી મોહન, માખન.
પબ્લિક આવી ખરી. હા, આવી ને.
ત્યાંની પૂજા પતાવીને સાંજે માતાજીના દર્શન કરવા માંડવી આવી ગયા. અમારે બરોડાની માંડવીની મેલડીના દર્શન કરવા માટે આવી ગયા છે. તો તમે પણ દર્શન કરો માતાજીના અને બ્લોગ પર કન્ટિન્યુ રહો.
તો બી અત્યારે આપણે કુણસી લેવા માટે આવ્યા છે.
બે જો તમે.
હા, આ ફૂલ સાઈઝ છે ને કાકા? આ પોળી જોડી બીજી બી છે જો તમે. આરામ ખુણસીનો કઈ ભાવ નહીં થાય દાદા?
આરામ ખુરશી હું કરું?
નહીં લેવી.
હા, સારી છે. આ થોડી મોટી હે ને.
તો આર્ય ભૈયા અત્યારે નવી ખૂણસી લઈને આવી ગયો છે. બે ખૂણસી નવી લીધી હે ને. અચ્છા, એની મમ્મી પાસે
આર્ય પાસે બહુ પૈસા આવી ગયા, કેમ કે નવું કવર લગાવ્યું છે ફોનનું.
કેમ કે મેં આજે.
કવરની. ચાલ.
3, 4.
આપણે હમણાં ગેમ રમી રહ્યા છે. એ આ જો બેના પપ્પા છે.